વડિયા ખાતે મહિલા અને બાળ વિકાસ વિભાગ અમેલ દ્વારા સફળ કાર્યક્રમ યોજાયો પટેલવાડી ખાતે તાલુકા કાનૂની સેવા સમિતિ વડિયા કાનૂની શિક્ષણ શિબિર નારી વંદના ઉત્સવ મહિલા સુરક્ષા દિવસ તેમજ મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ દ્વારા મહિલાઓ માટેનો સરસ મજાનો કાર્યક્રમ યોજાયો જેમાં દીકરીના નાનપણથી જને અને એમને લાંબી જીવન સુવિધામાં સરકારી મળતી સહાયોની માહિતી આપી દીકરીઓના વીમા વિશે પણ માહિતી આપી

અમરેલી તરફથી મહિલા જાગૃતિ શિબિર નું એક આયોજન કરેલું મહિલા અને બાળ વિકાસ ટ્રસ્ટ વડીયા દ્વારા એ શિબિર અંદર ઉપસ્થિત વડીયા ગામના સરપંચ મનીષભાઈ ડોલરિયા જિલ્લા પંચાયતના સદસ્ય શ્રી વિપુલભાઈ રાત તાલુકા પંચાયતના સદસ્ય તુષારભાઈ તેમજ શૈલેષભાઈ તાલુકા ભાજપ મહામંત્રી શૈલેષભાઈ કુંબર અને આ જે કાર્યક્રમના અધ્યક્ષસ્થાને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી પરસોત્તમભાઈ અધ્યક્ષ અધ્યક્ષસ્થાને આ કાર્યક્રમ યોજાયો આ કાર્યક્રમની અંદર મહિલાઓના વિકાસ માટે અને મહિલાઓને મળતી સરકારી જે યોજનાઓ છે એ સખી મંડળ દ્વારા કયા કયા યોજનાઓનો લાભ મળે છે કાનૂની શિબિર પણ સાથે હતી જે કાનૂન મહિલાઓને જે કાનૂનોના જે હકો મળે છે એના હક વિશે જયશ્રીબેન પારેખે એડવોકેટ જયશ્રીબેન પારેખે વિસ્તારપૂર્વક માહિતી આપી તેમજ મહિલાઓને જે ગવર્મેન્ટના જે લાભ મળે છે તે ત્યાર પછી કાંઈ પણ પ્રશ્નો મિલાનો હોય તો મહિલા અને બાળ મહિલા વિકાસ પોલીસ સ્ટેશન જે અમરેલી અંદર આવેલું છે એ વિશે પણ માહિતી આપી અને કોઈ પણ મહિલાઓના કાંઈ પણ પ્રશ્ન કાર્યક્રમનો કાર્યક્રમ હોય કાંઈ પણ પ્રશ્ન હોય તો અમારી પાસે અમરેલીનો સંપર્ક કરવો એવી ખૂબ વિચારપૂર્વક માહિતી આપી અને વડિયાળના તેમજ આજુબાજુના વિસ્તારના બહેનોએ બોળી સંખ્યામાં તેમનો લાભ લીધો